શું તમારો ચણાનો પાક પણ આ ત્રણ મોટા દુશ્મનની સાથે લડી રહ્યો છે? તો ચાલો જાણીએ આ ત્રણ મોટા દુશ્મન કયા કયા છે. તો પહેલા દુશ્મનની વાત કરીએ તો પોપટા કોરી ખાનારી ઈયળ એટલે કે પોડબોરર. આ ઈયળ જે સીધી પોપટાની અંદર જઈ અને દાણો ખાય છે. તો આના નિયંત્રણની વાત કરીએ તો ખેતરમાં ફેરોમોન ટ્રેપ, નીમ ઓઇલ અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ જેવા કેમિકલનો સ્પ્રે કરી આના પર નિયંત્રણ લાવી શકાય છે. તો બીજા દુશ્મનની વાત કરીએ તો ફ્યુઝેરિયમ વિલ્ટ એટલે કે સુકારો. આ એક ફૂગથી થતો રોગ છે જે છોડને અચાનક ઊભે ઊભો સુકાવી દે છે. તો આના નિયંત્રણની વાત કરીએ તો સેવન સ્ટાર ચારસો ગ્રામ પ્રતિ એકર મુજબ સોઇલ એપ્લિકેશનમાં આપવું અને પાણીનો યોગ્ય નિકાલ કરો, જેથી કરી ફ્યુઝેરિયમ વિલ્ટ એટલે કે સુકારા જેવા પ્રશ્ન ના આવી શકે. ત્યારબાદ હવે વાત કરીએ તો ત્રીજો દુશ્મન એટલે કે એસ્કોકાઇટા બ્લાઇટ. આ એક ઠંડા અને ભેજવાળા વાતાવરણની અંદર ખૂબ જ વધે છે. આ પાંદડા પર કાળા અને ભૂરા ડાઘા પાડે છે. તો આના નિયંત્રણની વાત કરીએ તો મેન્કોઝેબ અથવા તો Bee Sico જેવા ફૂગનાશકનો ઉપયોગ કરી આના પર નિયંત્રણ લાવી શકાય છે. પાકના સારા ઉત્પાદન માટે રોગ જીવાતનું નિયંત્રણ કરવું પણ ખૂબ જ જરૂરી છે. તો ફરી મળીશું આવતી માહિતીની મિનિટ્સમાં. ત્યાં સુધી આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરી દો અને હા, યાદ છે ને, પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.